નમસ્કાર મિત્રો, અમારી ભક્તિ બે ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે પોષ પૂર્ણિમા ક્યારે છે, તારીખ અને પૂજા મુહૂર્ત, પૌરાણિક કથા અને તેમનું મહત્વ. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. વિડીયોને આપણે શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારા આ પવિત્ર ધાર્મિક ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક અત્યંત પવિત્ર, પૂર્ણોદય અને ધાર્મિક શક્તિ પર ભરપૂર વિશેષ તિથિ, પોષ પૂર્ણિમા. હિન્દુ ધર્મમાં દરેક માસની પૂર્ણિમા પોતાનું એક અલગ મહત્વ છે, પણ પોષ માસની પૂર્ણિમા તો ખાસ કરીને સ્નાન, દાન, પૂજા અને સાધનોની પૂર્ણતા માટે ઓળખાય છે. પોષ માસ એટલે કે ઠંડીનો સમય અને પૂર્ણિમા એટલે કે પૂર્ણ ચંદ્રનો દિવ્ય પ્રકાશ. જ્યારે આ બંનેનો સંગમ થાય છે ત્યારે પ્રકૃતિ પણ મનુષ્યને શુદ્ધ બનવાનો સંદેશ આપે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પોષ પૂર્ણિમાના દિવસે એક વખત શ્રદ્ધાપૂર્વક સ્નાન કરવાથી અને દાન કરવાથી અનંત પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, ઘણી વખતે લોકોનો એક પ્રશ્ન રહે છે, પોષ પૂર્ણિમા 2026માં ક્યારે છે? 2 જાન્યુઆરી કે 3 જાન્યુઆરી? તો આજે આ વિડીયોમાં આપણે આ પ્રશ્નનો સાચો અને સ્પષ્ટ જવાબ જાણીશું. પોષ પૂર્ણિમાની સાચી તારીખ, પૂર્ણિમાની તિથિનો સમય, ચંદ્રોદયનો શુભ સમય, પૂજા અને સ્નાન કરવાનો ઉત્તમ મહત્વ, સરળ પૂજા વિધિ અને દાનનું મહત્વ. મિત્રો, એવું માનવામાં આવે છે કે પોષ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવ પોતાનું પૂર્ણ કળામાં હોય છે અને તેમના કિરણો માનવતાના મનને શાંત કરે છે, નકારાત્મક ઉર્જાનો દૂર કરે છે અને આત્માને શીતળ આપે છે. આ દિવસથી ઘણા સાધુ સંતો કલ્પનાવાસી અને નિયમિત સાધનનો પ્રારંભ કરે છે, જે જીવનમાં સંયમ, શ્રદ્ધા અને ભક્તિ લાવે છે. પોષ પૂર્ણિમા માત્ર એક તિથિ નથી મિત્રો, પણ એ જીવનમાં શુદ્ધ કરવાની એક પવિત્ર તક છે. આ દિવસે જો આપણે થોડું પણ દાન કરીએ, થોડું પણ જપ કરીએ અને થોડું પણ સત્યનો માર્ગ ચાલવાનો સંકલ્પ કરીએ, તો ભગવાન વિષ્ણુ અને ચંદ્રદેવની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. આથી મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે અંતમાં હું તમને એક સરળ અને સકારાત્મક માહિતી આપવાનો છું, જે તમને સહેલાઈથી તમારા જીવનમાં અપનાવી શકો. તો ચાલો મિત્રો, આ પવિત્ર યાતનાને શરૂ કરીએ અને જાણીએ કે પોષ પૂર્ણિમા 2026માં ક્યારે છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ખૂબ જ પવિત્ર તિથિ વિશે, પોષ પૂર્ણિમા. હિન્દુ પંચાંગ પોષ માત્ર સંયમ, શીતળા અને આત્મશ્રદ્ધાનું સાધન માસ પણ માનવામાં આવે છે. અને જ્યારે આ પોષ માસના પૂર્ણચંદ્ર પોતાના કળામાં આવે છે, ત્યારે તે દિવસે આપણે પોષ પૂર્ણિમા તરીકે ઉજવાય છીએ. મિત્રો, દરેક વર્ષ એક પ્રશ્ન જરૂર ઉઠે છે કે પોષ પૂર્ણિમા ક્યારે છે, 2 જાન્યુઆરી કે 3 જાન્યુઆરી?
તો આજે આપણે આ પ્રશ્નનો સાચો, સ્પષ્ટ અને શાસ્ત્ર અનુસાર જવાબ સમજીએ. પોષ પૂર્ણિમા 2026ને શનિવારના 3 જાન્યુઆરી 2026માં ઉજવાય છે. હા મિત્રો, પોષ પૂર્ણિમા 2 જાન્યુઆરી નહીં, પરંતુ 3 જાન્યુઆરી 2026ના દિવસે મનાવવામાં આવે છે. કેમ કે 3 જાન્યુઆરી પોષ પૂર્ણિમા ગણાય છે. હિન્દુ પંચાંગમાં તિથિની ગણતરી સૂર્યોદય પ્રમાણે કરવામાં આવે છે. પોષ પૂર્ણિમા તિથિ શરૂ થાય છે 2 જાન્યુઆરી 2026ની સાંજે લગભગ 6:53 અને પોષ પૂર્ણિમા તિથિ પૂર્ણ થાય છે 3 જાન્યુઆરી 2026માં બપોરે લગભગ 2:32 સુધી. હવે વિચાર કરો મિત્રો, 3 જાન્યુઆરી સૂર્યોદય સમયે પૂર્ણ તિથિ ચાલી રહી છે. એવી શાસ્ત્ર મુજબ પોષ પૂર્ણિમા 3 જાન્યુઆરી 2026ને જ માનવામાં આવે છે. આ કારણથી 2 જાન્યુઆરી નહીં પણ 3 જાન્યુઆરી સાચી તારીખ, માન્ય તારીખ છે. પોષ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવને સંપૂર્ણ કળામાં હોય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પૂર્ણ ચંદ્રના કિરણો મનને શાંત કરે છે, માનસિક તણાવને ઘટાડે છે અને ધાર્મિક શક્તિ વધારે છે. આથી જ આ દિવસે ચંદ્ર અર્ઘ આપવાનું વિશેષ મહત્વ છે. ચંદ્રોદયનો સમય ક્યારે છે? પોષ પૂર્ણિમા 2026ને ચંદ્રોદયનો સમય આશરે 3 જાન્યુઆરી 2026ને સવારે લગભગ 5:30 સુધી રહેશે. આ સમયે દૂધ, પાણી અને ચોખા સાથે ચંદ્રદેવનું અર્ઘ આપવાથી મન ઈચ્છિત ફળ આપે છે. મિત્રો, પોષ પૂર્ણિમા માત્ર કેલેન્ડરની એક તારીખ નથી. આ દિવસથી ઘણા ભક્તો કલ્પનાવાસી સંયમ અને નિયમિત પૂજાનો સંકલ્પ કરે છે. આ દિવસથી દાન, તપ અને સેવા વિશેષ ફળ આપે છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો નારાયણ. પ્રિય ભક્તજનો, ભારતીય સનાતન પરંપરા તિથિથી માત્ર સમયની ગણતરી નથી, પરંતુ તે માનવ જીવનમાં ધર્મ, કર્મ અને ભક્તિનો માર્ગ આગળ વધારવાની પવિત્ર શક્તિઓ છે. એવી જ એક અત્યંત પવિત્ર અને મહિમાવંશી તિથિ છે પોષ માસની પૂર્ણિમા, જેને આપણે શ્રદ્ધા અને ભક્તિ સાથે પોષ પૂર્ણિમા તરીકે ઉજવીએ છીએ. પોષ માસની એટલે કે શરદીની ઋતુ મધ્યમાં સમય. આ સમયથી પ્રકૃતિ શાંતિ, પવિત્ર અને સ્થિર હોય છે. રાત્રે આકાશમાં પૂર્ણ ચંદ્ર પ્રકાશિત હોય છે અને તેની શીતળ કિરણોને સમગ્ર પૃથ્વીને અમૃતની સમાન આપે છે. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે પોષ પૂર્ણિમાના દિવસે ચંદ્રના કિરણોને વિશેષ માધ્યમિક શક્તિમાં રહેલા હોય છે, જેને મન, બુદ્ધિ અને આત્માને શુદ્ધ કરે છે. ભક્તજનો, પૂર્ણિમા એટલે કે પૂર્ણતા. ચંદ્ર પૂર્ણ કળામાં હોય છે, પરંતુ તેમના કોઈ અહંકાર નથી. તે સૌને સમાન પ્રકાશ આપે છે. આ જ સંદેશ પોષ પૂર્ણિમા આપણને આપે છે કે જીવનમાં પૂર્ણતા હોવા છતાં વિનમ્રતા રાખવી. પોષ પૂર્ણિમા માત્ર એક તહેવાર નથી, પરંતુ દાન, દયા અને કરુણાનો મહોત્સવ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે કરેલું અન્નદાન, વસ્ત્રદાન અને સેવા અતૂટ પુણ્ય આપે છે.
ખાસ કરીને ગરીબ, નિરાધાર અને ભૂખ્યા લોકોને સહાય કરવી એ ભગવાનને સીધા સેવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુ અને ચંદ્રદેવની આરાધનાનું વિશેષ મહત્વ છે. વિષ્ણુ ભગવાન જગતના પાલન છે અને ચંદ્રદેવ મનમાં દેવતા છે. જ્યારે બંને શુદ્ધ થાય છે ત્યારે જીવનમાં સુખ અને શાંતિ આપોઆપ આવે છે. પુરાણોમાં અને પ્રસંગોમાં વર્ણવ્યું છે કે જેમાં પોષ પૂર્ણિમાના દિવસે કરેલી ભક્તિ રાજાઓને દુઃખ દૂર થયા, રોગોનો નાશ પામે અને જીવનમાં ફરી સમૃદ્ધિ લાવી. આ તિથિ આપણને યાદ અપાવે છે કે ભગવાન માત્ર મંદિર નથી, પરંતુ ભૂખ્યાના પેટમાં, ઠંડી કંપતી શરીરમાં અને દુઃખીની આંખોમાં વસે છે. પ્રિય ભક્તજનો, આજે આપણે જે કથા સાંભળવા જઈ રહ્યા છીએ તે માત્ર કાનથી સાંભળવાની નથી, પરંતુ હૃદયથી અનુભવવાની છે. આ કથામાં આપણે જાણીશું કે પોષ પૂર્ણિમા કેમ પવિત્ર ગણાય છે, તેનું પૌરાણિક મહત્વ શું છે અને કેવી રીતે આ એક દિવસનું સત્કર્મ આખા જીવનમાં ઉજળું બનાવી શકે છે. આ કથા આપણને શીખવે છે કે દાનથી ધન ઘટતું નથી, પરંતુ વધે છે. સેવા એ સર્વોત્તમ સાધના છે અને સાચી ભક્તિ દેખાડવામાં નહીં, ભાવનામાં હોય છે. તો ચાલો ભક્તભાવ સાથે મનને સ્થિર કરીએ, અહંકાર છોડીને અને ભગવાનને પવિત્ર નામને સ્મરણ કરતા પોષ પૂર્ણિમાની પૌરાણિક કથા અને તેના મહાન મહત્વ તરફ આગળ વધીએ. પ્રાચીન કાળમાં રાજા હરિશ્ચંદ્ર સત્ય અને ધર્મ માટે પ્રખ્યાત હતા. જીવનમાં અનેક કઠિન પરીક્ષાઓ આવી, પરંતુ તેમણે કદી સત્યનો ત્યાગ કર્યો નહીં. એક દિવસ એવો આવ્યો કે તેઓ ગરીબીમાં જીવન જીવતા રહ્યા હતા. તેઓ પત્ની, પુત્ર સાથે વનવાસ જેવી સ્થિતિ હતી. તે સમયે પોષ માસની પૂર્ણિમા આવી. રાજા હરિશ્ચંદ્રએ કહ્યું, આજે પોષ પૂર્ણિમા છે. ભલે મારી પાસે કંઈ નથી, પરંતુ આ તિથિને અપમાનિત થવા ન દઉં. તેમણે નદી કિનારે જઈને સ્નાન કર્યું, ભગવાન વિષ્ણુ અને ચંદ્રદેવનું સ્મરણ કર્યું અને મનમાં દાન કરવાનો સંકલ્પ કર્યો. તેમની આ નિષ્કામ ભક્તિ દેવતાઓ અને પ્રસન્ન થયા. દેવરાજા ઇન્દ્ર પ્રગટ થયા અને રાજાને પુનઃ રાજ્ય, પરિવાર અને સન્માન પ્રાપ્ત થયું. પોષ પૂર્ણિમા પર શ્રદ્ધા અને સત્યભાવથી કરેલું કર્મ ક્યારેય નિષ્ફળ જતું નથી. પુરાણોમાં વર્ણન છે કે ચંદ્રદેવની ક્ષય રોગ એટલે કે ક્ષય થયો હતો. તેઓ સતત કુષ્ઠ થતા જતા હતા. બ્રાહ્મણજીના ઉપદેશથી ચંદ્રદેવે પોષ માસની પૂર્ણિમાના દિવસે ગંગાનું સ્નાન કર્યું, ભગવાન વિષ્ણુની આરાધના કરી, બ્રાહ્મણો અને અન્ન અને વસ્ત્રનું દાન આપ્યું. ફળ સ્વરૂપે ચંદ્રદેવને ફરી પૂર્ણ તેજ પ્રાપ્ત થયું. તેથી માનવામાં આવે છે કે પોષ પૂર્ણિમાને માનસિક શાંતિ આપે છે, ચંદ્ર દોષ શાંત થાય છે, મનની અસ્થિરતા દૂર થાય છે. એક ગામમાં એક ગરીબ વિધવા સ્ત્રી રહેતી હતી. પોષ પૂર્ણિમાના દિવસે તે પાસે માત્ર થોડું અનાજ જ હતું. તેને વિચાર્યું, આ દિવસે ભૂખ્યા કોઈ ખવડાવવાથી સૌથી મોટું પુણ્ય ગણાય છે.
તેને પોતે ઉપવાસ રાખીને સાધુને ભોજન કરાવ્યું. રાત્રે ભગવાન વિષ્ણુએ સપનામાં આવીને કહ્યું, તારું અન્નદાન અતૂટ ફળ આપશે. થોડા સમયમાં તેને જીવનમાં સુખમય બની ગયું. અન્નદાન એટલે કે મહાન દાન, અને પોષ પૂર્ણિમા એ અન્નદાન માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. સ્નાનનું મહત્વ. ગંગા, નર્મદા, સરસ્વતી જેવી નદીઓમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરે પાણી, ગંગાજળ નાખીને સ્નાન કરવું. પાપોનો નાશ અને પુણ્ય પ્રાપ્ત થાય છે. દાનનું મહત્વ. પોષ પૂર્ણિમાના દિવસે પર ખાસ કરીને દાન કરવું જોઈએ. અન્નદાન, ગરમ વસ્ત્ર, ઘી, તેલ, ગોળ, કંબળ. શાસ્ત્રોમાં કહેવાય છે કે પોષ પૂર્ણિમા પર કરેલું દાન હજારો ગણું ફળ આપે છે. વિષ્ણુ અને ચંદ્રદેવની પૂજા. ભગવાન વિષ્ણુ એટલે કે જીવન સંરક્ષણની દેવી, ચંદ્રદેવ એટલે કે મન અને ભાવનાઓનો દેવ. આ દિવસે બંનેની પૂજા કરવી. ઘરેલું કલહ શાંત થાય, મનને સ્થિર બને અને સુખને સમૃદ્ધિ વધે. પોષ પૂર્ણિમા આપણને શીખવે છે કે ભૌતિક સુખ કરતાં સેવા મહાન છે. દાનથી અહંકાર નષ્ટ થાય છે. શાંતિ બહારથી નહીં, અંદરથી મળે છે. ચંદ્ર પૂર્ણ હોવા છતાં શાંત છે અને તે જ રીતે માણસ સમૃદ્ધ હોવા છતાં વિનમ્રતા રહેવું જોઈએ. પોષ પૂર્ણિમા કહે છે કે આપો, વહેંચો અને પ્રેમ કરો. ભૂખ્યા માટે અન્ન બનો, ઠંડીમાં ગરમ વસ્ત્ર આપો, કોઈને દુઃખીનો આશ્રમ આપો. આ બધું જ સાચું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પોષ પૂર્ણિમા 2026માં ક્યારે છે, તેની સાચી તારીખ, તિથિનો સમય વિસ્તૃતથી સમજાવ્યું. આપણે સ્પષ્ટ રીતે જાણ્યું કે પોષ પૂર્ણિમા 2026 શનિવાર 3 જાન્યુઆરી 2026માં એ સાચી અને શાસ્ત્ર અનુસાર માન્ય તારીખ છે. કારણ કે 2 જાન્યુઆરીના સાંજે પૂર્ણિમા તિથિ શરૂ થાય છે અને 3 જાન્યુઆરીના સૂર્યોદય સમયે પૂર્ણ તિથિ ચાલુ હોય છે. એટલે હિન્દુ પંચાંગ મુજબ પોષ પૂર્ણિમા 3 જાન્યુઆરીના દિવસે ઉજવ મનાવવામાં આવે છે. મિત્રો, પોષ પૂર્ણિમા માત્ર એક તહેવાર નથી, પણ તે આપણને શુદ્ધ જીવન જીવવાની પ્રેરણા આપે છે. આ દિવસે સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે, દાન કરવાથી પુણ્યમાં વધારો થાય છે, પૂજા અને જપ મનને શાંતિ મળે છે. ખાસ કરીને પોષ માસના જ્યારે ઠંડી વધુ હોય છે ત્યારે સ્નાન અને દાનનું મહત્વ દ્વિગણું માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પોષ પૂર્ણિમાના દિવસે સાચી શ્રદ્ધાથી કરેલું દાન પણ મોટું પુણ્ય ફળ આપે છે. મિત્રો, આ દિવસે આપણે થોડા સમય ભગવાન માટે જ કાઢવો જોઈએ, થોડું દાન કરવું જોઈએ અને મનમાં એક સારો સંકલ્પ લેવો જોઈએ. હું સત્યના માર્ગે ચાલું, હું સેવા અને અહંકારની ભાવના રાખું, હું મારા જીવનમાં શુદ્ધ બનું. જો દરેક મનુષ્ય પોષ પૂર્ણિમાના દિવસે આવો એક નાનો સંકલ્પ લઈ લે તો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અવશ્ય આવે. આ સાથે મિત્રો, ચંદ્રદેવની કૃપા મનના શીતળતા આપે છે, ચિંતા દૂર કરે છે અને મનોબળ વધારે છે. આથી પોષ પૂર્ણિમાના દિવસે ચંદ્રને અર્ઘ આપવાનું વિશેષ મહત્વ છે. આજથી પવિત્ર કથામાં આપણે પોષ પૂર્ણિમા અનેક સ્વરૂપો જોઈ લીધા.
તેથી પૌરાણિક મહિમા, ચંદ્રદેવનું મહત્વ અને અન્નદાન જેવી મહાન સેવાઓ. હવે કથા સમાપ્ત થતી હોય, પરંતુ પોષ પૂર્ણિમાના સંદેશ આપણને જીવનમાં સતત જીવંત રહેવા જોઈએ. પોષ પૂર્ણિમા આપણને શીખવે છે કે જીવનમાં પૂર્ણતા એટલે કે માત્ર ધન, વૈભવ અને વિશિષ્ટતા નહીં, પરંતુ શાંતિ, દયા અને કરુણા છે. આ દિવસે ચંદ્ર પૂર્ણ કળામાં હોવા છતાં શીતળ અને શાંત રહે છે. એ જ રીતે માણસે પણ જીવનમાં ઊંડાઈ પરંતુ પહોંચાઈ વિનમ્રતા રહેવું જોઈએ. પ્રિય ભક્તજનો, ચંદ્રદેવ આપણને યાદ અપાવે છે કે જીવનમાં ઉતારવા ચઢાવા આવતા જ રહે છે. ક્યારેક પૂર્ણિમા આવે છે તો ક્યારેક અમાવસ્યા, પરંતુ જે મન સ્થિર રાખે છે તેને ધર્મમાં માર્ગ ચાલે છે, એ કદી હારતો નથી. પોષ પૂર્ણિમાના દિવસે જ્યારે આપણે આપણા મનને શુદ્ધ કરવા સંકલ્પ લઈ શકીએ છીએ. આ પવિત્ર દિવસે કરેલું અન્નદાન માત્ર ભોજન આપતું નથી, પરંતુ ભગવાનને પ્રસન્ન કરવાથી સૌથી સરળ માર્ગ છે. ભૂખ્યા જીવનને અન્ન આપવું એટલે કે ભગવાન વિષ્ણુને ભોજન કરવું. જે ઘરથી અન્ન નીકળે છે ત્યાં કદી અન્નની કમી રહેતી નથી. પોષ પૂર્ણિમા આપણને એક મહાન જીવન સૂત્ર આપે છે: આપો, વહેંચો અને પ્રેમથી કરો. જો તમારી પાસે ધન છે તો દાન કરો. જો તમારી પાસે સમય છે તો સેવા કરો. જો તમારી પાસે પ્રેમ છે તો કરુણા કરો. આ ત્રણેય ભગવાન વિષ્ણુ પસંદ થાય છે. પ્રિય ભક્તજનો, આ પવિત્ર દિવસનો સંકલ્પ લો. આપણે કોઈને ભૂખ્યા નહીં રાખીએ, કોઈને ઠંડીમાં નિરાધાર રહેવા નહીં દઈએ અને કોઈ દુઃખી માણસને નિરાધાર નહીં થવા દઈએ. આ જ સાચી પૂજા છે, આ જ સાચો ધર્મ છે. જ્યારે આપણે એક દીવો પ્રગટાવીએ છીએ ત્યારે અંધકાર દૂર આપોઆપ થઈ જાય છે. એ જ રીતે જ્યારે આપણે એક સત્કર્મ કરીએ છીએ ત્યારે જીવનમાં અનેક પાપો દૂર થઈ જાય છે. પોષ પૂર્ણિમા એક એવો દીવો છે જે આપણા અંતરાત્મા પ્રકાશિત કરે છે. આવતી દરેક પૂર્ણિમા આપણને યાદ અપાવે છે કે ભગવાન મંદિરમાં જેટલા નથી એટલા માનવતામાં છે. ચાલો, આ પવિત્ર તિથિ પૂર્ણથી આપણા ઘરમાં શાંતિ આવે, પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે અને સમાજમાં સ્નેહ અને સેવા વધે. આ પ્રાર્થના સાથે આજની કથા પૂર્ણ કરીએ. જય વિષ્ણુ ભગવાન, જય ચંદ્રદેવ, જય અન્નપૂર્ણા માતા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.